સોમવારે સાંજે એન્કાઉન્ટરમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત એક અધિકારી સહિત ચાર સૈન્ય જવાનોએ આજે વહેલી સવારે હોસ્પિટલમાં જીવ ગુમાવ્યો. આ encounter ત્યારે થયું હતું જ્યારે રાષ્ટ્રીય રાઇફલ્સ અને જમ્મુ કાશ્મીર પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના જવાનોએ સોમવારે મોડી સાંજે ડોડા શહેરની લગભગ પચપન કિલોમીટર દૂર દેસા વન ક્ષેત્રમાં ધારી ગોટે ઉરાર બાગીમાં એક સંયુક્ત સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. થોડીક વાર સુધી ગોળીબાર બાદ આતંકીઓએ નાસી જવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે એક અધિકારીના નેતૃત્વમાં બહાદુર જવાનએ પડકારજનક વિસ્તારમાં ગીચ જંગલો વચ્ચે તેમનો પીછો કરવાની શરૂઆત કરી હતી, જેના બાદ રાતના નવ વાગ્યે જંગલમાં ફરી એક વખત ભયાનક અથડામણ થઈ. આ એન્કાઉન્ટરમાં પાંચ સૈન્ય જવાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આજે ચારેકને જ શહીદ જાહેર કરવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાક અઠવાડિયાથી જમ્મુ ક્ષેત્રમાં ઘણા સ્થળોએ આતંકવાદી હુમલા બાદ સુરક્ષા દળો હાઈ એલર્ટ પર છે. સોળ આર્મી કોર, જેને વ્હાઇટ નાઇટ કોર તરીકે પણ ઓળખવામાં આવે, તેણે જણાવ્યું હતું કે ડોડામાં encounter વિસ્તારમાં વધારાના સૈનિકો મોકલવામાં આવ્યા છે. સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. ડોડા હુમલાની જવાબદારી આતંકી સંગઠન કાશ્મીર ટાઈગર્સ લીધી છે. તો આ સંગઠન જૈશ એ મોહમ્મદનું એક જૂથ છે, જેણે તાજેતરમાં જ કઠુઆમાં સેનાના કાફલા પર હુમલાની જવાબદારી પણ લીધી હતી.